અહેમદાબાદમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ ઝડપાયા. સોલા પોલીસની બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી. અલગ અલગ વિસ્તારમાં રહેતા બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી. સમગ્ર મામલે પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી.
આમાં વિગત એવી છે કે અમદાવાદ શહેરની અંદર તાજેતરમાં જ એક ઉપરી અધિકારીની એક સૂચના હતી કે ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેરમાં જે ગુજરાતના કે દેશના નાગરિકો ન હોય અને વસવાટ કરતા હોય એવા નાગરિકોને શોધી અને કાર્યવાહી કરી અને ડિપોર્ટેશન કરવાની આપેલ સૂચના અન્વયે સોલા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તેમજ એના ડિસ્ટાફના કર્મચારી દ્વારા એક અંગત રસ દાખવી અને પોતાના અંગત બાતમીદારોના મારફતે એક માહિતી મેળવેલી હતી અને લોકોને વિશ્વાસ સંપાદિત કરી અને માહિતી મેળવતા સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક કબૂતરખાના છે, ગુજરાત હાઉસિંગ છે, જેમ ચાણક્ય એપાર્ટમેન્ટ, એમ શિવશક્તિ સોસાયટી ચાંદલોડિયા, આ વિસ્તારમાં રહેતા રહેણાંકના ઘરની અંદર એક ભાડે મકાનો રાખી અને બાંગ્લાદેશથી અમુક ગેરકાયદેસર જે એજન્ટો દ્વારા ઇલીગલ રીતે ભારત દેશમાં પ્રવેશ કરી અને અમદાવાદ શહેર પહોંચી અને આવેલા હતા એવી હકીકતને આધારે માહિતી મેળવતા મળેલી હતી. એ માહિતી માટે એક બે જે વ્યક્તિઓ હતા એમને હસ્તગત કરી અને પૂછપરછ કરતા બીજા અન્ય જે આશરે 17 જેટલી બાંગ્લાદેશની રહેવાસી જે મહિલાઓ જે છે એ મળી આવેલી હતી. એટલે સોલા પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારી તેમજ આ બધાને સાથે રાખી એકબીજાને પૂછપરછ કરી અને વિશ્વાસમાં લીધેલા હતા. તો આમની પાસેથી પૂછપરછ દરમિયાન બાંગ્લાદેશની અંદર પોતાના ઓળખ કાર્ડના દસ્તાવેજી માહિતી મળી આવેલી હતી અને એવી હકીકત પણ જણાયેલી હતી કે જે આશરે 10 દિવસથી અમુક આવેલા હતા, તેમજ અમુક જે છે એક વ્યક્તિ તો 4 વર્ષથી અહીંયા અમદાવાદ શહેરની અંદર ગેરકાયદેસર રહેતા હોવાની હકીકત જાણવા મળેલી અને મોટાભાગની ઉંમર જે છે 21 વર્ષથી લઈને 49 વર્ષની ઉંમરની અલગ અલગ બાંગ્લાદેશના જિલ્લા, ખુલના જિલ્લા, અલગ અલગ જિલ્લાના છે. આ દરેક મહિલા મળી આવેલા હતા, એમને વિશ્વાસમાં લઈને પૂછપરછ કરેલી છે. હવે આમને અત્યારે સોલા પોલીસ સ્ટેશનમાં એક એમની એન્ટ્રી કરી અને એક જેઆઈસીની ઇન્ટ્રોગેશન સેન્ટર, જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં એક પૂછપરછ કરવા માટે એમને મોકલવામાં આવશે અને પૂછપરછ દરમિયાન જો કોઈ ઇલીગલ ગેરકાયદેસર દેશ વિરોધી પ્રવૃત્તિ ખાતે જણાઈ આવેલી હશે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા એમના વિરુદ્ધ ડિપોર્ટેશનની પ્રક્રિયા કરી અને કાયદેસર કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયા હાલમાં સોલા પોલીસ સ્ટેશન દ્વારા ચાલી રહેલ છે. અને આ એક સોશિયલ મીડિયાની એક ઇમો એપ્લિકેશન જે ખાસ કરીને આપણે બાંગ્લાદેશની અંદર વધારે પ્રચલિત છે, એના દ્વારા આ બધા એકબીજાના સંપર્કમાં રહી અને માહિતીની આપલે કરેલ હોવાની એવી પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત મળી આવેલી હતી.
સર, અહીંયા શું કરતી હતી આ મહિલાઓ? કયા વ્યવસાય કરતી હતી?
હાલમાં પૂછપરછ દરમિયાન તો ઘણી વાર કોઈ ઘરકામ કે બીજી કોઈ અન્ય મજૂરી, છૂટક મજૂરીને એવું જાણતા હોય એવું જણાવેલું હતું, પણ હવે બીજી એક હકીકત એવી પણ નકારી ન શકાય કે અમુક ગેરકાયદેસર કોઈ દેહ વેપારના રીતે સંકળાયેલ હોઈ શકે ખરી, ન હોઈ શકે, એની હજી પૂછપરછ અને માહિતી મેળવવાની તપાસ ચાલી રહી છે. આમાં જે મકાન માલિકો છે, કાયદેસર જોગવાઈ એવી છે કે જે કોઈ મકાન ભાડે આપવા હોય અમદાવાદ શહેરના કમિશનર સાહેબનું, તો એમને લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરવાની હોય છે. અને માહિતી આ જે મળી આવેલા હતા એ મકાન માલિક જે 4થી 5 જેટલા લોકો હતા, જેમના મકાનમાં આ લોકો વસવાટ ભાડે રાખી દેતા હતા, પરંતુ એને પોલીસ સ્ટેશનને કોઈ જાણ કરેલ નહીં હોવાથી એના વિરુદ્ધ જે જાહેરનામા ભંગનો ગુનો સોલા પોલીસ સ્ટેશન દ્વારા દાખલ કરી અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. હજુ આમને જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં પણ અલગ અલગ એજન્સીઓ દ્વારા પૂછપરછ કરી અને માહિતી મળી આવશે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે.